માંડવી કેન્દ્રવર્તી પ્રાથમિક શાળામાં આજરોજ સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ વહેલી સવારે શાળાના બાળકો દ્વારા માંડવી ગામના અલગ અલગ વિસ્તારોમાં ડ્રમ અને બ્યુગલો સાથે પ્રભાતફેરી કાઢી હતી. તેમાં અલગ અલગ નારાઓ બોલાવવામાં આવ્યા. પ્રભાતફેરી પૂર્ણ કરી શાળાના પટાંગણમાં ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના બાળકો દ્વારા સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનો અને બાળકો દેશભક્તિમાં તરબોળ થઈ ગયા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય શ્રી રમેશભાઈ પરમાર, પિનાકીનભાઈ સોલંકી, સુરેશભાઈ સોલંકી, મુકેશભાઈ સાકરિયા, અભેસંગભાઈ રાઠોડ, વિશાલભાઈ બારૈયા, નરેન્દ્રભાઈ તેમજ કિરણબેન ચુડાસમાએ જહેમત ઉઠાવી હતી. માંડવી ગામના સ્વર્ગસ્થ રામભાઈ વાઘાભાઈ ડેર તરફથી તમામને સેવખમણીનો નાસ્તો આપવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના મદદનીશ શિક્ષક શ્રી અભેસંગભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી રમેશભાઈએ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમનું કવરેજ Speed News seventeen ઇમ્તિયાઝભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું.